એકતનગર કેવડિયા ભારતીય રેલવેની સંપત્તિને પોતાની જાગીર સમજી ટિકિટ વગર મુસાફરી કરતા ખુદાબક મુસાફરોને પાઠ ભણાવવા અને જનજાગૃતિ લાવવા માટે પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝન દ્વારા એક વિશેષ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી રાજુભાઈ બડકેના માર્ગદર્શન હેઠળ આજથી આગામી દસ દિવસ માટે આ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવશે જેનો પ્રારંભ પ્રવાસન ધામ એકતાનગર રેલવે સ્ટેશન ખાતેથી કરવામાં આવ્યો છે ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ અને માર્ગદર્શનમાં અભિયાનના પ્રારંભિક કાર્યક્રમમાં રેલવેના ઉચ્ચ અધિકારીઓને પ્રતિષ્ઠિત નાગરિકોએ હાજરી આપી મુસાફરોને ટિકિટનું મહત્વ સમજાવ્યું હતું જેમાં મુખ્યત્વે વિશાલ સક્સેના ડિવિઝનલ કમર્શિયલ ઇન્સ્પેક્ટર વંદન કુમાર પંડ્યા ડીઆરયુસી મેમ્બર ધર્મેન્દ્ર સિકન ટીટી ઇન્ચાર્જ વિવેક વર્મા સ્ટેશન સિંહ વારિયા જીએમ દફાન રિસોર્ટ ક્રિકેટ ખરીદીએ માત્ર કાયદો નથી કાર્યક્રમ દરમિયાન સીસી મેમ્બર વંદન કુમાર પંડ્યા વિશાલ સક્સેના અને વિવેક વર્માએ મુસાફરો સાથે સીધો સંવાદ કર્યો હતો તેમણે સમજાવ્યું હતું કે વિકાસમાં ફાળો મુસાફરો દ્વારા ખરીદેલી ટિકિટના નાણાં સીધા સરકારની તિજોરીમાં જાય છે જેનો ઉપયોગ રેલવેના આધુનિકરણ અને મુસાફરોની સુવિધાઓ વધારવા માટે થાય છે ટિકિટ ધરાવનાર મુસાફરને રેલવેના નિયમો મુજબ આકસ્મિક સંજોગોમાં મસમૂટ ઇન્સ્યોરન્સ કવરેજ મળે છે જે ટિકિટ વગરના મુસાફરો ગુમાવે છે રાષ્ટ્ર નિર્માણ ટિકિટની કિંમત ભલે ગમે તેટલી હોય પણ તે દેશના આર્થિક વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપે છે સૂત્ર મેરા યોગદાન દસ દિવસીય સઘન ચેકિંગ આ ડ્રાઈવ માત્ર સમજાવટ પૂરતી સીમિત નહીં રહે પરંતુ આગામી દસ દિવસ સુધી વડોદરા ડિવિઝનના વિવિધ સ્ટેશનો અને ટ્રેનોમાં સઘન ચેકિંગ પણ હાથ ધરમાવશે રેલવે તંત્રનો ઉદ્દેશ્ય મુસાફરોમાં જવાબદારીની ભાવના જગાડવાનો અને બિનઅધિકૃત મુસાફરી પર લગામ ઘસવાનો છે આજરોજ તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસથી દસ દિવસ માટે એક સ્પેશિયલ ડ્રાઈવ વડોદરા રેલવે ડિવિઝન દ્વારા ચાલુ કરવામાં આવી છે જે ડીઆરએમ રાજુભાઈ ભડકે સાહેબના માર્ગદર્શનમાં અને એકતાનગર વડોદરા અને ભરૂચ ત્રણ જગ્યા પરથી સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે મેરા ટિકિટ મેરી શાન દેશ કે લીએ યે મેરા યોગદાન કાર્યક્રમ અંતર્ગત જે ખુદા મુસાફરો છે જે ટિકિટ લીધા વગર ટ્રેનને સફર કરે છે પોતાના બાપની જાગીર સમજે છે એવા લોકોને સમજાવવા એ લોકોને સમજદારીથી શિક્ષણ આપવા માટે આ દસ દિવસની ડ્રાઈવ શરૂ કરવો હોય છે એકતાનગર ખાતે મારી સાથે સીટીઆઈ ઇન્ચાર્જ વિશાલ સક્સેના સિકંદ સાહેબ વિવેકભાઈ વર્મા સાહેબ એના આરપીએફથી મોટા સાહેબ બધા આવેલા છે એ સૌએ અહીં ઘડી સેંકડો પેસેન્જરો સમજાવટ કરી છે અને દરેક પેસેન્જરને દસ રૂપિયા વીસ રૂપિયા પચીસ રૂપિયા જે પણ ટિકિટ બનતી હોય ટિકિટ ખરીદી દેશની અંદર પોતાનો રાષ્ટ્ર વિકાસની અંદર યોગદાન આપે અને રેલવે તમે જોઈ શકો છો આજથી પંદર વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાં રેલવે શું હતી અને આજે રેલવે શું છે પહેલાં પાણીના પણ ઠેકાણા દ્વારા ઠંડા પાણી જો જગ્યાએ એલિવેટર જગ્યા જગ્યાએ લિફ્ટ અને સારામાં સારી ફેસિલિટી સાથે સારામાં સારા કોચિસ સાથે રેવો બની રહી છે એ માત્ર ને માત્ર પ્રજાના પૈસાથી બની રહી છે વધારે વધારે યોગદાન પ્રજા ડોનેશન તો નથી કરી શકતી પણ ટિકિટ લીધા વગર પોતાના બાપની જાગીર વગર પોતાની વસ્તુ છે એને પોતે સાચવવાની છે અને પોતે દસ વીસ પચીસ પચાસનું યોગદાન આપી આ વિકાસ નિરંતર કરવાનો છે એવા સ્વરૂપ સૌ અધિકારીઓ સુંદર કાર્યક્રમનું આયોજન કરે છે એ બધા સૌ અધિકારીઓને અને ડીઆરએફ સાહેબે અભિનંદન પાઠવું છું જય હિન્દ જય ભારત જય જય ભારત વિશ્રામ